મિત્રો, આ વાર્તા મારી સાથે ટ્રેનમાં બનેલી એક ઘટના છે. વાત એ હતી કે મારા નજીકમાંના સંબંધી કોઈનું અવસાન થયું હતું. દુઃખદ ક્ષણ હતી અને પતિ કામકાજમાં ખૂબ જ વ્યસ્ત હતા, એટલે મારે ત્યાં એકલીને જવાનું થયું. મુસાફરી માટે ટ્રેન પકડવાની હતી, એકલી મુસાફરી કરવી હતી, એટલે પતિએ મારી માટે ફર્સ્ટ ક્લાસ કોચમાં ટિકિટ બુકિંગ કરાવી આપી. ટ્રેન રાત્રે અગિયાર વાગ્યે હતી. મારા પતિ મને સ્ટેશન સ્ટેશન સુધી છોડવા આવ્યા અને મારી સીટ સુધી લઈ ગયા. સીટ પર બેસીને ટીટી ટીટીને ટિકિટ ચેક કરાવી અને પછી પાછા ફર્યા. મારી સીટ બે બે લોકો માટે હતી, પણ હજુ સુધી બીજી સીટ કોઈ પેસેન્જર આવ્યું ન હતું. પછી મેં મારું સામાન સારી રીતે જમાવ્યો અને થોડીવાર માટે મારા પતિની રાહ જોતી રહી. થોડીક ક્ષણમાં મારા પતિ પાછા આવ્યા અને તેમના સાથે કાળો કોટ પહેરેલો બીજો વ્યક્તિ પણ હતો. તે ટીકી ટીટી ચેકર હતો. તેની ઉંમર આશરે ત્રેવીસ વર્ષની આસપાસ હતી. લગભગ પાંચ ફૂટ ઇંચનો હતો. દેખાતો હતો હેન્ડસમ જણાતો હતો. મારા પતિ તેની સાથે મારી ઓળખાણ કરાવી. જો કે એ છોકરો માત્ર દેખાવમાં જ હેન્ડસમ નહોતો, વાતચીતમાં પણ ખૂબ જ સ્થિરબુંદ અને સંસ્કારી લાગતો હતો. વાતચીત દરમિયાન તેણે મારી પ્રત્યે ખૂબ સન્માન દર્શાવ્યું. તેણે કહ્યું, મેડમ, ચિંતા ના કરશો, હું આજે કોચમાં છું અને તમને કોઈ પણ મદદ જોઈએ તો મને બોલાવી લેજો, હું તરત પહોંચી જઈશ અને તમારી બાજુની સીટ ખાલી છે, ત્યાં જો કોઈ પેસેન્જર આવશે તો પણ તે કંઈ કોઈક મહિલા જ હશે, એટલે તમે નિશ્ચિત થઈને આરામથી સૂઈ શકો છો અને આરામ કરી શકો છો. મને તેની વાતો સાંભળી ગમી ગઈ અને સાથે સાથે મારા પતિને પણ શાંતિ થઈ ગઈ. લાગ્યું કે હવે કોઈ ચિંતા કરવાની વાત નથી. પછી ટ્રેન ચાલવાની હતી એટલે મારા પતિ ટ્રેનમાંથી નીચે ઉતરી ગયા અને પછી ટ્રેન ચાલવા ચાલવા લાગી એટલે મારા પતિએ બારેથી બાય બાય કહ્યું અને પછી મારી સીટ ઉપર આવીને આરામથી બેસી ગઈ. દોસ્તો, આજે મને મારા પતિ વગર એકલી બહાર જવાનું પહેલી વાર થયું હતું, એટલે મને જરા પણ નહોતું ગમતું. અને જેમ કે તમે બધા જાણો છો જાણતા છો કે આવા દિવસોમાં કબડ્ડી રમવાની ખૂબ જ ઈચ્છા કેટલી વધારે હોય છે અને હું મારા પતિ સાથે ખૂબ જ પ્રેમથી કબડ્ડી રમવા માંગતી હતી, પણ અચાનક મારી એકલીને બહાર જવાનું બનવું પડ્યું. એ વાતને લઈને મને ખૂબ જ ઉદાસ હતી અને ત્યારે મારી પાસે પેલો હેન્ડસમ ટીટી ચેકર કરનાર ટીટી આવી ગયો અને કહ્યું, મેડમ, તમારા કેબિનનો ગેટ બંધ કરી લો, હું થોડી વારમાં આવું છું અને પછી તમારી ટિકિટ ચેક કરી લઉં છું. તે ના ગયા પછી મેં વિચાર તેમના ગયા પછી મેં વિચાર્યું કે ચાલો કપડાં તો બદલી લઉં, કેમ કે આખી રાત મુસાફરી કરવાની છે ને મને સાડીમાં ઊંઘ આવતી નથી. મેં મારા બેગમાંથી નાઇટ ડ્રેસ કાઢવા માટે સુટકેસ નીચે ઉતાર્યું. સુટકેસમાં જોયું તો નીચે પહેરવાનું નાઇટ ડ્રેસ તો પણ જલ્દી જલ્દીમાં ઉપર જ રહેવાનું પહેરવાનું જ ઘરે જ રહી ગયું હતું.
ભૂલી ગઈ આવી હતી. તે ઘણું પાતળું હતું એટલે કે ઘણું દેખાય તેમ હતું. થોડી વાર વિચાર કર્યા પછી મારા મનમાં એક આઈડિયા આવ્યો. મેં વિચાર્યું કે ચાલો આજે આ હેન્ડસમ છોકરાને મજાક કરાવી દઉં. મને પણ તો કબડ્ડી રમવી હતી. પછી મેં જે હતું તે જ પહેરી લીધું અને મારી સીટ પર પાછી આવીને બેસી ગઈ. એક મેગઝીન પડી હતી તે વાંચવા લાગી અને ટીટીની રાહ જોવા લાગી. થોડી વારમાં મને ખ્યાલ આવ્યો કે તે હવે તે પહેલાં તો હજુ જમી લઉં અને ફ્રી થઈ જાઉં. એટલે મેં બેગમાંથી ઘરેથી લાવેલું ભોજન કાઢ્યું અને અચાનક વિચાર આવ્યો કે જો હું જમવા બેઠી હોઉં અને વચ્ચે ટીટી ચેક કરવા આવી જાય તો મારે વચ્ચે ઊભું થઈને ટિકિટ બતાવવી પડશે. એ વિચાર સાથે મારી ટિકિટ પર સામાનથી કાઢી મારે બાજુમાં રાખવી પડી પડે. ટિકિટ હાથમાં લેતા જ જેની સાથે જોડાયેલી યાદો જાગી ગઈ. મનમાં એક મહિલાને તરત પોતાનું કામ શરૂ કરી દીધું. મને હું ફરીથી શાંતિથી જમવા લાગી. થોડી વારમાં કેબિનમાં દરવાજો ધીમેથી ખુલ્યો ગયો. ટીટી અંદર આવ્યો. તેની અંદર આવતા જ મને થોડી લજ્જા જેવી થઈ. શાયદ મારા કપડાં જોઈને એમના મનમાં કંઈક આમ તેમ જોઈ રહ્યો હતો. મારી આંખે આંખમાં મળાતા તે હળવી સ્મિત સાથે કહ્યું, આવો ટીટી સાહેબ, જમશો? અહીં બેસો. તેને થોડું અવર જવર થયો. ના મેડમ, તમે જમો, હું તો ફક્ત ટીટી ટિકિટ ચેક કરવા આવ્યો છું. કોઈ તકલીફ નહીં નથી ને? થોડી વારમાં આવીશ. મારું જમવાનું ટિફિન નીચે મૂકીને મેં કહ્યું, નહીં નહીં, તમે બેસો, હમણાં જ હું બતાવું છું ટિકિટ. હવે હું ટીટીને શોધવા ટિકિટ શોધવાનું નાટક કરવા લાગી અને ત્યારે હું જાણી જોઈને તે મારા આ બધું કરતી હતી. હું રાહ જોઈ રહેતી હતી કે તે પોતે જે મારી બાજુમાં રાખેલી ટિકિટ જોઈને લે અને બન્યું પણ એવું. તે બોલ્યો, મેડમ, મને લાગે છે કે તમે ટિકિટ તમારી બાજુમાં રાખી છે. પછી મેં જાણી જોઈને પૂછ્યું, એ ક્યાં છે? એમ કહીને ત્યાંથી કાઢવાની નકામી કોશિશ કરી અને તેને પાછળ ફરી એકવાર દર્શન કરાવી દીધા. ત્યાં બાજુમાં ટીટી અંદર જતી રહી. મારાથી ત્યાં બહાર આવતી નહોતી એટલે મેં તેને કહ્યું, સોરી યાર, તમે તો તમારે જઈને ટિકિટ કાઢવી પડશે. મારી વાત સાંભળીને ત્યાંથી ઊભો થયો અને મારી પાસે આવ્યો અને ગયો અને કહ્યું, ચિંતા ના કરો મેડમ, હું જાતે કાઢી લઈશ. કરી તે મારી પાસે આવીને એક મસ્ત સ્માઇલ આપી રહ્યો હતો અને પછી તે ધીરે ધીરે ટિકિટ બહાર કાઢી રહ્યો હતો. એ વિચાર બિચારો વિચાર ત્યાંથી ટિકિટ કાઢવામાં વ્યસ્ત હતો એટલે મેં તેને ઈશારો કરીને કહ્યું, અરે શરમાવ નહીં, હાથ અંદર નાખીને ટિકિટ બહાર કાઢી લો. મારી વાત સાંભળીને તેને તરત હિંમત આવી ગઈ અને હું તે એવું ઈચ્છતી હતી એટલે તેનું સાથે જોઈને સ્માઇલ આપવા લાગી. તે મને જોઈને ખુશ થવા લાગ્યો. તેને ટિકિટ કાઢી લીધી, ચેક કરી અને કહ્યું, મેડમ, હવે તમે આરામથી જમી લો, હું બાકીના બીજા પેસેન્જરની ટિકિટ ચેક કરી હમણાં આવું છું. એટલે મેં પણ તેને એક પ્રેમભરી નજરથી આમંત્રણ આપ્યું, કહ્યું, જલ્દી આવજો. પછી તે મારી કેબિન બહાર જતો રહ્યો. મેં પણ મારી જલ્દી જલ્દી જમી લીધું અને બેસીને તેની રાહ જોવા લાગી. જેટલી ઉતાવળ મને હતી એટલી જ ઉતાવળ તેને પણ હતી.
એટલે મેં તે પાંચથી સાત મિનિટમાં પાછો આવી ગયો. અંદર આવતાની સાથે જ તેને કેબિન અંદરથી લોક કરી દીધો અને મારી પાસે આવીને બેઠો. પછી બોલ્યો, આવો મેડમ, આજે તમને ફર્સ્ટ ક્લાસના એસી કોચની મજા કરાવું આપું. એટલે મેં પણ ખુશી થઈને આ હા પાડી અને રમવા લાગ્યા. બે ત્રણ મિનિટ પછી થોડો દૂર થઈને બોલ્યો, મેડમ, એક પ્રોબ્લેમ છે. મેં પૂછ્યું, શું છે? તે બોલ્યો, મેડમ, મારી સાથે મારો એક સાથીદાર બીજો પણ છે. જો હું તેને થોડી વારમાં નહીં દેખાઉં તો તે મને શોધતો શોધતો અહીં આવી જશે. પછી થોડી હિંમત કરીને તેણે કહ્યું, મેડમ, જો તમે પરમિશન આપો તો હું તેને પણ અહીં બોલાવી લઉં. તેની અવાજ સાંભળીને મારી ખુશી બેગણી થઈ ગઈ. મારી અંદર તો એની સાથે મને હવે એક સાથે બે લોકોના મજા કેટલા દિવસથી પછી છે. તરત જ મેં કહ્યું, હા, બોલાવી લો. તેને પણ એક વાતનું ધ્યાન રાખજો, બીજા કોઈને ખબર ન પડે. કે મારી વાત સાંભળીને દરવાજો ખોલીને બહાર જતો રહ્યો. ત્રણથી ચાર મિનિટ પાછો આવી ગયો અને સાથે એક વ્યક્તિ હતો જેની ઉંમર લગભગ પાંત્રીસ વર્ષ જેટલી હશે. કાળો કાળો હતો પણ ઠીકઠાક દેખાતો હતો. એવો જાડો પાડો થોડો વધારે હતો તેનો. કે બંદર બંને અંદર આવ્યા અને ફરીથી કેબિન લોક કરી દીધો. બંને મારા સામે આવીને ઊભા રહ્યા. સૌપ્રથમ ટીટીને, જેનું નામ હજુ મને ખબર નહોતું, મેં કહ્યું, મેડમ, આ છે મારો દોસ્ત. એટલે મેં એ ઊભી થઈને તેના સાથે હાથ મિલાવ્યો અને પૂછ્યું, એ બધું તો ઠીક છે, પણ હજુ તું સુધી તારું નામ તો કહ્યું જ નથી. પછી મારી વાત સાંભળીને હસતો હસતો બોલ્યો, મેડમ, મારું નામ રાજેશ છે, પણ તમે મને પ્રેમથી કંઈ પણ કહી શકો છો. પછી મેં બંનેને કહ્યું, તમારા બંનેના નામ તો ખૂબ જ સારા છે, પણ મેડમ તમે શું બોલી રહ્યા છો? મારું નામ નીલમ છે, પણ તમે કોઈ પણ પ્રેમભર્યાથી નામથી બોલાવી શકો છો. એવી રીતે એકબીજાનો પરિચય થયો. થોડી વાતો કરી પછી એને થોડા શરમાઈ ગયા હતા. એટલામાં શરૂઆત તો મારે કરવી જ પડી, એટલે મેં તરત જ રાજેશ સાથે હાથ મિલાવીને તેને ગલે લગાડી દીધો અને એ જ સમયે અચાનક મારી કેબિનનો દરવાજો ખુલ્યો અને એક સાથે ત્રણ લોકો અંદર આવી ગયા. ટ્રેન એ સમયે કયા સ્ટેશન પર ઊભી હતી એ લોકો એકદમ અચાનક અંદર આવ્યા એટલે હું ચોંકી ગઈ. મેં તરત જ બધું નોર્મલ હોય એવું નાટક કરવાનું શરૂ કરી દીધું અને એ ત્રણેયના અંદર આવતાની સાથે જ રાજેશ બોલ્યો, આવો આવો બોસ, હું તમારી જ રાહ જોઈ રહ્યો હતો. અને તેણે ઝડપથી કેબિનનો દરવાજો બંધ કરી દીધો અને મારી તરફ ફરીથી બોલ્યો, ચિંતા ના કરો નીલમ મેડમ, આ પણ આપણા મિત્રો જ છે. કારણ કે મેડમ તમે અમે એકલા ના રમી શકીએ, અમારા બોસને મૂકીને, એટલે કે અમને બોલાવી લીધા. ચાલો હવે શરૂઆત કરીએ. મને આ રીતે લોકોનું અંદર આવવું જરા પણ સારું લાગ્યું નહીં, એટલે હું નારાજ થઈ ગઈ. રાજેશને કહ્યું, ચૂપ રહો, તમે લોકો શું સમજી રહ્યા છો? મને જે કંઈક આવે છે તેને હું કબડ્ડી રમવા માટે આપી દઈશ. તમે બધા લોકો અત્યારે જ બહાર નીકળી જાઓ.
બહાર જાઓ, નહીં તો હું દેકારો કરીશ. મારું આ રીતે નારાજ થવાને લીધે લોકો ડરી ગયા અને મને મનાવવા માટે રાજેશે કહ્યું, અરે મેડમ, એવું નથી, જો તમે ના પાડી દો તો કોઈ પણ નહીં રમે. અને જે ત્રણ લોકો પાછળથી અંદર આવ્યા હતા તેમને એક બોલ્યો, અરે મેડમ, અમને તો ગોપાલે બોલાવ્યા હતા, જો તમે કહેતા હો તો અમે તો ચાલ્યા જઈએ છીએ, પણ પ્લીઝ તમે કોઈ દેકારો એવું કે ન કરશો, નહીં તો અમારી નોકરી જતી રહેશે. મેડમ આ રીતે બધા મને મનાવવા લાગ્યા. પછી મનોમન વિચાર કર્યો કે હવે આ લોકો મને જોઈ તો લીધી જ છે હજી અને હજી સુધી મારું કામ પણ થયું નથી અને સવારે તો મારે ટ્રેનમાંથી ઉતરીને જવાનું જ છે અને પછી આ લોકો મને પાછા ક્યારે જોવાના છે, નળવાના છે. આવું વિચારીને મેં તેમને કહ્યું કે તમે ત્રણેય બે કલાકનો ટાઈમ આપું છું, તમારે જે રમવું હોય તે તમે રમીશ લો પછી અને પછી ચાલ્યા જાઓ. અને તમારા ત્રણેય ગયા પછી સવાર સુધી કેબિનમાં બીજું કોઈ આવવું ન જોઈએ. એથી મેં ત્રણેય પણ ખુશ થઈ ગયા અને કહેવા લાગ્યા, ઠીક છે મેડમ. પછી રાજેશે તે લોકોને કહ્યું, ચાલો તમારો સમય ચાલુ થઈ ગયો છે. પછી હું ત્રણ લોકો સાથે કલાકો સુધી એક જ ધારી કબડ્ડી રમતી રહી અને લોકો પણ થાક્યા પામ્યા, નીચે બેસવા લાગ્યા. પછી રાજેશ આવ્યો અને બોલ્યો, હવે મેડમ પાછા મનાવ જોશો અને હવે રમી લઈએ તો બહાર જવા અને મારો વારો આવવા દો. અને પછી રાજેશ સાથે મેં સવાર સુધી રમતી રહી. તો મિત્રો, તમને સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. આવી જ અવનવી રસપ્રદ Gujarati Story સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર, ધન્યવાદ મિત્રો.